આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત તારીખ સાતમી મેના રોજ મતદાનનો દિવસ નિર્ધારિત છે, ત્યારે દરેક વ્યક્તિ પોતાના મત અધિકારનો ઉપયોગ કરે, લોકશાહીમાં ભાગ લે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીના દિશા નિર્દેશ હેઠળ ચૂંટણી તંત્ર દ્વારા rajkot જિલ્લાના વિવિધ વિસ્તારોમાં લોકોને જાગૃત કરવાના હેતુથી SVEEP Systematic Voters Education and Electoral Participation અભિયાન અન્વયે જુદા જુદા કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ ઉપક્રમે જેતપુરની શાળા નંબર નવ ખાતે નાટક ભવાઈ થકી મતદાર જાગૃતિ લાવવાનો નવતર પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરંપરાગત માધ્યમના કલાકારોએ મતદાન જાગૃતિ સંદેશ પાઠવતી પ્રેરણાત્મક નાટક પ્રસ્તુતિ કરી નાગરિકોને મતદાન કરવા પ્રેરિત કર્યા હતા. મનોરંજન સાથે કલાકારોએ અવશ્ય મતદાન કરવા અને કરાવવા માટે તમામને હાકલ કરી હતી. વધુમાં મોટી સંખ્યામાં હાજર રહેલ નાગરિકોને મતદાન અવશ્ય કરવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.